ટ્રકમાં બનાવેલા ચોરખાનામાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બે હજાર બસો બ્યાસી બોટલ કાઢી કુલ રૂપિયા પંદર લાખ છપ્પન હજાર ત્રણસો વીસના મુદ્દામાલ સાથે બે આરોપીઓને પકડી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર, ભાવનગર રેન્જ અને પોલીસ અધિક્ષક શ્રી નિતેશ પાંડેના માર્ગદર્શન મુજબ ભાવનગર એલસીબીને દિવાળી પૂર્વે દારૂ તથા જુગારની પ્રવૃત્તિઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી. તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસના રોજ એલસીબી સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળી કે સફેદ રંગનો ટ્રક બરવાડાથી વલ્લભીપુર તરફ આવી રહ્યો છે અને ટ્રકના ડાગલામાં ચોરખાનું બનાવી તેમાં વિશાળ માત્રામાં ઇંગ્લિશ દારૂ ભર્યો છે. આ બાતમી આધારે નવાગામ ઢાળ અયોધ્યાપુરમ પાસે વોચ ગોઠવવામાં આવી અને ટ્રક રોકી તપાસ કરતા મોટી સંખ્યામાં દારૂની બોટલો મળી આવી. આરોપીઓ સામે વલ્લભીપુર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, ભાવનગર.